સંબંધોમાં ગેરસમજ અને અભિમાન ના આવવું જોઈએ, કારણ કે ગેરસમજ તમને સંબંધોથી દૂર રાખે છે અને પછી અભિમાન અને ઘમંડ તમને નજીક આવવા દેતા નથી. આ નાનકડી વાર્તા આવા જ પતિ પત્નીની છે, જેઓ એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. પતિનું નામ અરવિંદ અને પત્નીનું નામ અનિતા. બંનેને એટલો પ્રેમ હતો કે તેઓ એકબીજા વગર રહી શકતા ન હતા, પરંતુ તેમ છતાં તેમનું જીવન અધૂરું હતું. તેમના હૃદયમાં ક્યાંક ને ક્યાંક હતું તે મારા મનને હંમેશા ટક્કર મારતું હતું. વાસ્તવમાં તેનું કારણ એ હતું કે તેમના લગ્નને પાંચ વર્ષ વીતી ગયા હતા, પરંતુ હજી પણ તેમને કોઈ સંતાન નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જોકે બંનેને ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા હતી અને દર વર્ષે તેઓ આશા રાખતા હતા કે આ વર્ષે તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, પણ લોકોનું શું, મોઢું કેવી રીતે બંધ કરવું? તે હંમેશા અરવિંદની પત્નીને વેરાન હોવાનો ટોણો મારતો હતો. પરંતુ દુઃખની વાત એ હતી કે અરવિંદની પત્ની માતા પિતાએ પણ વિચારવાનું શરૂ કરી દીધું હતું કે તેમની વહુ બિનફળદ્રુપ છે. આ કારણે અરવિંદના માતા પિતા પણ તેમની વહુ અનિતા સાથે આખો સમય મતભેદમાં રહેવા લાગ્યા હતા. લોકો નથી જાણતા કે એક છોકરી ઉજ્જડ હોવાનો ટોણો સાંભળીને એમના મન ઉપર શું પસાર થાય છે. તેઓ નથી જાણતા કે આ કડવા શબ્દો છોકરીના હૃદયને ખંજરની જેમ કેવી રીતે ચૂંટી કાઢે છે. અને અનિતાની પણ આવી જ હાલત હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે બહારના લોકોના ટોણ સહન કરતી, પણ જ્યારે તેની પોતાની જ્યારે તેને લોકોના મોઢેથી આ કડવા શબ્દો સાંભળવા પડતા ત્યારે તે પોતાની જાતને ખૂબ જ કોસતી અને એકલી હું ભગવાનને ખૂબ રડતી પ્રાર્થના કરતી અને રડતી વખતે બેહોશ પણ થઈ જતી. સમય વીતતો ગયો. એક દિવસ અરવિંદ ઓફિસેથી ઘરે આવ્યો આવી રહ્યો હતો. એણે અનિતાને બજારમાં બીજા છોકરા સાથે જોઈ. બંનેને જોઈને એવું લાગતું હતું કે જાણે તેઓ એકબીજાને ઘણા સમયથી ઓળખતા હોય અને બંને એકબીજાથી ખૂબ જ ખુશ દેખાતા હતા. દોસ્તો, આગળ શું થશે એ જાણવા માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ બધું જોયા પછી તેને ગુસ્સો આવ્યો. કોઈક રીતે તે ઘરે આવ્યો. તેના આવ્યાના થોડા સમય બાદ અનિતા પણ ઘરે આવી ગઈ. અનિતા ઘરે આવવાની સાથે જ અરવિંદે તેને પૂછ્યું કે અનિતા ક્યાં ગઈ હતી? અનિતાએ હસીને કહ્યું, હું માર્કેટ ગઈ હતી, કેટલીક ઘર વપરાશની વસ્તુઓ લાવવાની હતી. અનિતાની વાત સાંભળીને અરવિંદને થોડો ગુસ્સો આવ્યો, પણ તે સમયે તેને અનિતાને કશું કહ્યું નહીં. ત્યારબાદ અરવિંદે અનિતાને ઘણી જગ્યાએ એક જ છોકરા સાથે સાથે જોઈ. તે એક દિવસ છોકરો અનિતાને ઘરે મૂકવા આવ્યો. અનિતા તેની સાથે ખૂબ ખુશ દેખાતી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છોકરો અનિતાને ઘરની બહાર મૂકીને ચાલ્યો ગયો. અરવિંદ દિલથી ખૂબ જ દુઃખી હતો, પણ તેણે અનિતાને ગુમાવવાના ડરથી તેને કંઈ કહ્યું નહીં. એક દિવસ અરવિંદ ઘરે બેઠો હતો ત્યારે અનિતાનો મોબાઈલ ફોન રણક્યો અને અનિતા બાથરૂમમાં હતી, એટલે અરવિંદે ફોન ઉપાડ્યો.
મેં ફોન ઉપાડ્યો કે તરત જ બીજી બાજુથી અવાજ આવ્યો, હેલો અરવિંદ, હું થોડી વારમાં ઘરે આવીશ, હું આવી રહ્યો છું, કંઈક મહત્વપૂર્ણ ચર્ચા કરવાની જરૂર છે. આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો. હવે અરવિંદ વિચારવા લાગ્યો કે એ માણસને મારું નામ કેવી રીતે ખબર પડી? દોસ્તો, જલ્દીથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અરવિંદના મનમાં અનેક પ્રકારના વિચારો આવવા લાગ્યા. અરવિંદે વિચાર્યું કે કદાચ વારંવાર હેંગઆઉટ કરતી રહી છે. તેણે વિચાર્યું કે અનિતા મને છૂટાછેડા આપવા માંગે છે કે કદાચ આ માણસ મારા ઘરે આવીને આ વિશે વાત કરી રહ્યો છે. અરવિંદ ખૂબ જ દુઃખી થઈ ગયો. તે અનિતાને ગુમાવવા માંગતો ન હતો, પણ તેના મનમાં પણ હતું કે અનિતાએ તેને દગો આપ્યો છે. આ વાત તેને મનમાં પરેશાન કરી રહી હતી. તે કશું જ સમજી શકતો ન હતો. આટલું વિચારીને તે જમીન પર પડી ગયો. દરમિયાન અનિતા પણ બાથરૂમમાંથી બહાર આવી અને તેને પૂછ્યું, તને શું થયું છે? તું ઠીક છે? અરવિંદ ગુસ્સાથી ઊભો થયો અને વિચાર્યા વગર અનિતાને ધક્કો માર્યો. અનિતા તરત જ નીચે પડી ગઈ અને તેનું માથું ટેબલના ખૂણા પાસે રાખી, પરંતુ અનિતા તરત જ બેભાન થઈ ગઈ હતી. દોસ્તો, જલ્દીથી તમે વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દરમિયાન અરવિંદ પણ તેની હાલત જોઈને ધ્રુજવા લાગ્યો હતો અને ધ્રુજતા હાથે અરવિંદે અનિતાને લઈ લીધી અને જોયું તો તેના માથામાં ઊંડી ઈજા હતી, જેના કારણે અનિતા બેભાન થઈ ગઈ હતી. ત્યારે અરવિંદની નજર અનિતાના હાથમાં પકડેલા બોક્સ પર પડી. અરવિંદે તેને ખોલતા જ તેમાં એક ઘડિયાળ હતી અને સાથે એક પત્ર પણ હતું, જેમાં લખ્યું હતું કે અરવિંદ, હું તને ઘણા દિવસોથી કહું છું કે હું ઈચ્છતી હતી, પરંતુ વિચાર્યું કે હું તમને આશ્ચર્યચકિત કરીશ. છેલ્લા કેટલાક દિવસોથી મારી સારવાર માટે એક ડૉક્ટર પાસે જઈ રહી છું અને તે ડૉક્ટર મારા પિતરાઈ ભાઈ છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જે બાળપણમાં વિદેશ ગયા હતા તેને મારી સારવાર શરૂ કરી અને હવે હું બે મહિનાની ગર્ભવતી છું. આજે મેં પેલા કઝિનને મારા ઘરે બોલાવ્યા છે, તમે તેને ખાવા માટે મળીને ખૂબ જ ખુશ થશો. પછી ડોરબેલ વાગી અને અરવિંદ દોડીને દરવાજો ખોલે છે. અનિતાનું એ જ પિતરાઈ ભાઈ ઊભો હતો અને તેણે અરવિંદને કહ્યું, અરવિંદ, હું ધીરજ છું, કેમ છો? અનિતાનો ભાઈ અરવિંદ ચૂપચાપ તેને જોતો રહ્યો. તેનો પરસેવાથી લથપથ ચહેરો જોઈને ધીરજ પણ આશ્ચર્યચકિત થઈ ગયો. તેના ચહેરા પર ડર હતો. પછી ધીરજની નજર લથપથ જમીન પર પડેલી અનિતા પર પડી. ધીરજ ઝડપથી અનિતાને હોસ્પિટલ લઈ જાય છે, પણ ઘણું મોડું થઈ ગયું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. અનિતા કોમામાં જતી રહી છે અને તમારું બાળક પણ તેણી પણ હારી જાય છે. અરવિંદ અનિતાના પગ પાસે માથું પકડીને તેની પાસે બેસી ગયો અને તેની માફી માંગતો હતો, પણ તે શું કરી શકે? અનિતા હવે કોમામાં જતી હતી. એક નાની ગેરસમજને કારણે અરવિંદ અને અનિતાના સંબંધોમાં હલચલ મચી ગઈ હતી. મિત્રો, ગેરસમજ આવી ઉજ્જડ તે એક એવી શબ્દ છે જેના કારણે વસવાટવાળા ઘરો નાશ પામે છે.
દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી દો. આપણા સમાજમાં કોણ જાણે કેટલી છોકરીઓ ગેરસમજના કારણે છૂટાછેડાનો ભોગ બને છે. તો આપ સૌને અપીલ કરું છું, એક વિનંતી છે કે કોઈના વિશે ખોટું વિચારતા પહેલાં અને કોઈ ખોટું પગલું ભરતા પહેલાં એ વ્યક્તિ વિશે ખૂબ જ સારી રીતે તપાસ કરી લેવી જોઈએ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને વીડિયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, તમારા કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. Thank you, ધન્યવાદ, તમારો દિલથી આભાર.